ભરૂચમાં જન્માષ્ટમીએ થયેલી લૂંટ વિથ મર્ડરમાં વિવિધ રાજ્યો ખૂંદીને પણ એકને ઝડપી પાડી ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરાવતા ટપલી દાવના પ્રયાસ થયા હતા.
मेरे मेरे को मेरे बाप है वो बोलना।
मैं मालिक रहेगा तो मार लो, मारने अंदर जाने देते कैसा आदमी। मैं जानता हूँ, बैठे हो,
ભરૂચના નંદેલાવ રોડ ઉપર આવેલી આશીર્વાદ સોસાયટીમાં ગત તારીખ સત્તર આઠ બે હજાર પચીસના રોજ રામદેવ કેટરર્સ ચલાવતા પ્રકાશભાઈ પુનમારામ માલીની તેના ઘરની બાજુમાં જ કેટરર્સમાંથી પગથિયા ઉપર હાથ અને પગ બાંધેલા, મોઢામાં બટાકું નાખી મોઢું પર બાંધેલ મૃત અવસ્થામાં મળી આવતા પોલીસે સમગ્ર મુદ્દે અજાણ્યા ઈસમો સામે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ કરી સોસાયટીના સીસીટીવી ફૂટેજ ચકાસવામાં આવતા મૃતકના બે નોકર, જેમાં કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિ નારાયણ વર્મા મૃતકની ઇકો ગાડી લઈ તેના ઘર નજીક હોય અને લાલ ટી શર્ટમાં તે સોસાયટીમાં આંટાફેરા મારતો હોય અને તેનો અન્ય સાથી છોટકઉ ઉર્ફે નસીબ ઉર્ફે સલીમ સદલુ રહે ઉત્તર પ્રદેશનો સીસીટીવીમાં કેદ થતાં તે પોતાના હાથમાં કાળું બેગ લઈ, જેમાં લૂંટનો મુદ્દામાલ હોય અને બંને મૃતકની ઇકો લઈ રફુચક્કર થઈ ઇકો અને મોબાઈલ તથા સીસીટીવીના કેમેરાનું ડીવીઆર વડોદરાની ગોલ્ડન ચોકડી નજીક નિકાલ કરી રફુચક્કર થઈ જતા ભરૂચ એલસીબી પોલીસે સત્તર દિવસ તથા સ્થાનિક એ ડિવિઝન પોલીસે અગિયાર દિવસ અને ત્યારબાદ અન્ય ત્રણ દિવસ વિવિધ રાજ્યોમાં ધામા નાખી સ્થાનિક રાજ્યનો વેશ ધારણ કરી આરોપીઓને ઝડપી પાડવાના પ્રયાસ કરતા આ આરોપી કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિનારાયણ વર્મા નેપાળ બોર્ડર નજીકથી ઝડપાઈ જતા તેને ભરૂચ લાવી કોર્ટમાં રજૂ કરતા બાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પ્રથમ ઝડપાયેલા કમલા પ્રસાદ ઉર્ફે રાજેશ હરિનારાયણ વર્માને લૂંટ વિથ મર્ડરવાળી જગ્યાએ રિકન્સ્ટ્રક્શન અર્થે લઈ જવામાં આવતા જ ઘટના સ્થળની બાજુમાં જ મૃતકનો પરિવાર રહેતો હોય, જેથી પોતાનો પતિ ગુમાવનાર અને બાપ ગુમાવનાર સંતાનો સાથે સોસાયટીના રહીશો પણ એકત્ર થઈ હત્યારા સાથે ટપલીદાવ કરવાના પ્રયાસો કરતા આખરે પોલીસ સાથે પણ સ્થાનિકોએ ઘર્ષણમાં ઉતરવાની ફરજ પડતા ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન કરી પુરાવાનો નાશ ક્યાં કર્યો અને કેવી રીતે કર્યો, સીસીટીવીનું ડીવીઆર ક્યાં ફેંક્યું, મૃતકના મોબાઈલો ક્યાં ફેંક્યા તે બાબતનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે વડોદરાની ગોલ્ડન ચોકડી નજીક આરોપીને લઈ જવામાં આવ્યો હતો અને ત્યારબાદ આણંદ નજીક પુરાવાનો નાશ કર્યો હોય તે જગ્યાએ પણ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવનાર છે. લૂંટારુઓએ ઘરમાંથી સોનાની ચેન, રોકડા નવ લાખ પચાસ હજાર સહિતના મોબાઈલો, ડીવીઆર સહિતના મુદ્દામાલની ચોરી કરતા ચૌદ લાખ પંચાવન હજારની લૂંટ ચલાવીને હત્યા કરી રફુચક્કર થઈ ગયા હતા. જો કે એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તે બાર દિવસ રિમાન્ડ પર છે, જ્યારે અન્ય એક આરોપી પણ ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું સામે આવ્યું છે. હાલ તેની શોધખોળ પોલીસે શરૂ કરી છે, પરંતુ લૂંટ વિથ મર્ડરનો ભેદ ભરૂચ એ ડિવિઝન પોલીસે ઉકેલી નાખ્યો છે.
મારું નામ માલી દુર્ગા પ્રકાશભાઈ છે. આજે જે આરોપીએ મારા પપ્પાને મર્ડર કરેલું, બટાકું નાખીને, રાત્રે દસ વાગ્યા પછી ત્રણ કે ચાર વખત ચા પીવડાવીને બહુ જ ગંદી રીતે મારા પપ્પાની હાલત કરેલી. જે આજે બે માંથી એક જણ પકડાઈ ગયેલો છે, એની ફાંસીની સજા જોઈએ છે ને મ- કાલ ઉઠીને આ ફાંસીની સજા નહીં આપે ને મારા ભાઈને કોઈ થાય તો જવાબદારી કોણ લેવાના? સોસાયટીમાં બી ખતરો છે બધાને. જે સુધી એને ફાંસીની સજા નહીં થાય તો સુધી અમે કોઈ જીવા વાળા નહીં. અમે અમે શું કરવાના? અમે બે ભાઈ છે. મને તો ફાંસીની સજા, અમને બીજું કશું જ નહીં.
मेरा नाम ईश्वरा माली है, हम राजस्थान के रहवासी है। इधर जो भरूच में मर्डर हुआ वो मेरे बड़े भैया प्रकाश भाई थे, वो भरूच में रहते थे। उनके साथ में काम करने वाले कामगार मतलब वर्कर लोग, उन्होंने उनकी हत्या करके दोनों लोग भागे थे। इसका नाम कमला प्रसाद, दूसरे का नाम सलीम। दोनों लोग यहाँ से लूट करके हत्या करके भाग गए। फिर पुलिस पुलिस ने हमको विश्वास दिलाया कि हम आपको आरोपी को निश्चिंत रहे, हम पकड़ के लाएंगे। गुजरात पुलिस ने अपने विश्वास पर खड़े होते हुए गुजरात पुलिस ने करके दिखाया, उनको तीन महीने में उनको पकड़ के लाए। अभी हमारे गुजरात सरकार से निवेदन है कि इस मुजरिम को जो फांसी की सजा दिलाए, क्योंकि हमारे भाई तो छोटे छोटे बच्चे, अभी उसको दस पंद्रह साल की सजा हो जाएगी, वे बाहर में आके बाहर आके वह वापिस ये काम करेगा, बच्चे को कहीं कर दिया, हमारे को कोई कर दिया, जनमान का हमको पूरा खतरा है कि बाहर आके मर्डर तो करेगा। इनका क्या पेशावर धंधा है ऐसा मेरे को लग रहा है। तो गुजरात सरकार से निवेदन है हाथ जोड़ के कि ऐसे मुजरिम को समाज में खुला न छोड़े, उनको फांसी की सजा दिलवाने का कष्ट करे।